જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવ બારમા માણિકચંદ ક્ષત્રિય. હવે શ્રી ગુસાઈજીના સેવક માણિકચંદ ક્ષત્રિય આગ્રાવાસી છે, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. આ માણિકચંદ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ રાગિણી છે અને તે ચંપકલતાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. રાગિણીની એક સખી અનુરાગિણી છે, તે અહીં માણિકચંદની સ્ત્રી થઈ છે. તો આગ્રામાં ગોપાળપુરા પાસે બે ક્ષત્રિયના ઘર પાસે પાસે છે. એ બંનેનો જન્મ ત્યાં થાય છે. એ બંને ક્ષત્રિયમાં પરસ્પર ખૂબ મિત્રતા હતી. એથી બંને જણા આપણા દીકરા દીકરીના લગ્ન કરીએ તો ઠીક એમ કે છે. પછી બંને મોટા થતા તેમના લગ્ન કરે છે. માણિકચંદના પિતા રાજ દરબારમાં ચાકર છે. ખૂબ ધન એકઠું કર્યા પછી તેઓ પિતાનું તેમના પિતાનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. આથી માણિકચંદ રાજ દરબારમાં નોકરીએ રહે છે. તો ત્યાં નોકરીએ રહી ગયા છે અને માણિકચંદ અને અનુરાગિણીના લગ્નનો નિર્ણય છે એ આ માતા પિતા અગાઉથી તેના લઈ લે છે. એ ભાવિની એંધાણી અહીં દર્શાવાઈ છે. માણિકચંદ પણ પિતાના દેહાવસાન પછી રાજ દરબારમાં ચાકરીએ રહે છે અને પિતાના કાર્યને આગળ ધપાવે છે. આ પુત્ર ધર્મનું પાલન તેઓ કરે છે. તો એકવાર શ્રી ગુસાઈજી શ્રીનાથજીથી અડેલ પધારે છે, ત્યારે આગ્રામાં માણિકચંદના ઘરની પાછળ એક વૈષ્ણવના ઘરે શ્રી ગુસાઈજી ઉતરે છે. ઉષ્ણકાળના દિવસો હોય, સાંજે શ્રી ગુસાઈજી અટારી પરના ઝરૂખે બિરાજે છે અને તેની સામે માણિકચંદનું ઘર છે. તેમની સ્ત્રી તેમના ઘરની અટારી પર ત્યાં આવે છે અને તે શ્રી ગુસાઈજીના તેને દર્શન થાય છે. તેઓ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ, હાથ, પગ, મુખ, પેટ સર્વ અંગ કેવળ આનંદરૂપ હોય એ રીતે પ્રભુ શ્રી ગુસાઈજીના દર્શન તેને થાય છે અને દર્શન કરતા જ તે ઢીલી પડી જાય છે અને તેને દેહનું ભાન છે રહેતું નથી. દેહનું ભાન છે એ ભૂલાવા માંડે છે. રાત્રે માણિકચંદ રાજ દરબારેથી આવીને દાસીને એ ક્યાં છે એમ પૂછે છે, ત્યારે તે અટારીમાં હોવાનું દાસી તેમને કહે છે. આથી તેઓ અટારીમાં આવે છે, જેની જાણ તેમની સ્ત્રીને થતી નથી કે તે આવ્યા છે એમ.
અને તેની નજર તો શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં મગ્ન હતી એની સ્ત્રીની. તે માણિકચંદને જુએ, આ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, તે બિરાજ્યા છે એમ કહે છે. તેની વાત સાંભળીને તેઓ પણ શ્રી ગુસાઈજીના દર્શન કરીને થાક્યા હોય એવા થઈ જાય છે. શ્રી ગુસાઈજી સવા પહોર રાત પૂરી થવા સુધી બિરાજેલા રહે છે અને પછી પ્રભુ પોઢવા પધારે છે. ત્યાં સુધી આ જણ ત્યાં જ બેસી રહે છે. શ્રી ગુસાઈજીના દર્શન કર્યા પછી માણિકચંદ ઊભા થાય છે અને સ્ત્રીને ઉઠવા કહે છે. તો સ્ત્રી કહે કે હવે ક્યાં જઈશું એમ પૂછે છે. તો બંને જણ છે એ રાતભર ત્યાં જ બેસી રહે છે. પરોઢીએ દેહ કૃત્ય કરીને બંને જણ સ્નાન કરે છે અને શ્રી ગુસાઈજી પાસે જાય છે. રાજ, અમને કૃતાર્થ કરો એવી વિનંતી એ બંને તેમને કરે છે. આથી શ્રી ગુસાઈજી બંનેને નામ નિવેદન કરાવે છે. ત્યારે જ માણિકચંદ શ્રી ગુસાઈજી આગળ આ વધાઈ છે એ ગાય છે. રાગ છે દેવ ગાંધાર. ચહુ જુગ વેદ વંદન પ્રતિપાર્યો, ધર્મ ગ્લાની ભઈ જબ હી જબ તબ તુમ વપુ ધૈર્યો. સતયુગ શ્વેત વરાહ રૂપ ધરી હિરણ્યાક્ષ ઉર ફાર્યો, ત્રેતા રામ રૂપ દશરથ ગૃહ રાવણ કુલ હિ સંહાર્યો. આમ દરેક પ્રકારે એમને પ્રભુ પોતે જ છે એમ છે એ એમને દર્શન થઈ ગયા કે આપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છો, કે જેમણે જ હિરણ્ય કશ્યપુ છે એમનો વધ કર્યો હતો. રાવણ છે રામા અવતારનું રામ છે રૂપ ધારણ કરી રામા અવતારની અંદર રાવણ છે એના કુલનો સંહાર કર્યો. દ્વાપર વ્રજ બુદત તે રાખી સુરપતિ પાંચન પાયરો. દ્વાપર યુગની પણ એમને યાદ આવી, સુધાગત થઈ અને તમે એ જ પ્રભુ છો એવા દર્શન ગુસાઈજીમાં એમને થયા છે. કંસાદિક દાનવ સબ મારે વસુધા ભાર ઉતાર્યો. પૃથ્વીનો ભાર છે એ પ્રભુએ ઉતારનાર તમે જ છો એમ એમને છે થઈ ગયું કે ગુસાઈજી આપ જ છો. અબ વલ્લભ ગૃહ પ્રગટ હોય હે, હવે તમે શ્રી વલ્લભના ઘરે પ્રગટ થયા છો. આટલી વખત તમે આ જગ્યાએ પ્રગટ થયા, આ પ્રકારે તમે છે હિરણ્યકશ્યપ રાવણ બધાનું છે વધ કર્યું, એ બધી વાત કરી કે પૃથ્વીનો ભાર ઉતાર્યો તમે અને હવે તમે વલ્લભ ગૃહે પ્રગટ થયા છો. માયાવાદ નિવાર્યો અને માયાવાદ છે એને નિવારણ કર્યું છે એનું. માણિકચંદ શ્રી વિઠ્ઠલ પ્રભુ કો પુરુષોત્તમ રૂપ નિહાર્યો. તો પ્રભુ આપનામાં તો મેં પુરુષોત્તમ સ્વરૂપના દર્શન કર્યા છે, આપ સાક્ષાત પુરુષોત્તમ છો.
તો માણિકચંદની સ્ત્રીને શ્રી ગુસાઈજીના દર્શન અચાનક જ થતાં જ તે ઢીલી પડી જાય છે અને દેહનું ભાન ભૂલી જાય છે. માણિકચંદ પણ તેમના દર્શન કરીને શ્રમિત જણાય છે. બંને રાતભર છે એની જગ્યાએ બેઠા રહે છે અને પછી તેમની પાસે જઈ અને પોતાને કૃતાર્થ કરવાની વિનંતી શ્રી ગુસાઈજીને કરે છે. શ્રી ગુસાઈજી તેમને નામ નિવેદન કરાવે છે અને આમ બંને સ્ત્રી પુરુષ શ્રી ગુસાઈજીના દર્શન કરીને ભાવ વિભોર બની જાય છે અને તેમની ભક્તિમાં વધારો થાય છે. તેમની ભક્તિના રંગે તેઓ રંગાઈ જાય છે. આવા ઘણા ઘણા પદો માણિકચંદે છે શ્રી ગુસાઈજીની આગળ ગાઈ સંભળાવ્યા છે અને તેમાં તેમણે શ્રી ગુસાઈજીને પુરુષોત્તમ રૂપે જોયા છે. તેમણે શ્રી ગુસાઈજીને પૂર્ણ પુરુષોત્તમ રૂપે દ્રઢ કરીને જાણ્યા છે અને તેમનો આવો દ્રઢ ભાવ જોઈ અને શ્રી ગુસાઈજી તેમના પર ખૂબ જ રાજી થાય છે. પછી તેઓ શ્રી ગુસાઈજીને વિનંતી કરીને પોતાના ઘરે પધરાવે છે. શ્રી ગુસાઈજી ત્યાં ત્રણ દિવસ બિરાજે છે. તો માણિકચંદનો દ્રઢ ભાવ જોઈ અને શ્રી ગુસાઈજી તેમના પર પ્રસન્ન થયા છે અને પ્રભુમાં જેટલો ભક્તિભાવ, જેટલો દ્રઢ ભાવ રાખીએ તો તેનું ફળ પણ અવશ્ય મળે જ છે એમ અહીં દર્શાવવામાં આવ્યું છે. પછી જ્યારે શ્રી ગુસાઈજી અડેલ પધારવા લાગે છે ત્યારે એ બંને જણ એક એક વસ્ત્ર પહેરીને ઘરની બહાર ઊભા રહે છે. માણિકચંદ આ ઘરમાં જે કંઈ હોય એ બધું લઈ જવાનું ચંપાભાઈને કહે છે અને એ બધું શ્રી ગુસાઈજીનું છે એમ તેઓ ઉમેરે છે. તો પોતાના અશ્વો અને ઊંટ અને બધો જ સામાન છે એ મંગાવીને શ્રી ગુસાઈજીને ભેટ આપી દે છે, સમર્પણ કરી દે છે.
પણ
પછી શ્રી ગુસાઈજી તેમને આજે તમે બંને જણ અહીં જ પ્રસાદ લેજો એવી આજ્ઞા કરે છે. તેઓ વધુ ત્રણ દિવસ ત્યાં બિરાજે છે.
અઢી
પછી ચોથા દિવસે અડેલ જવા વિદાય થાય છે ત્યારે માણિકચંદ એક ઊંટની દોરી સ્ત્રીને પકડાવે છે અને એક ઊંટની દોરી પોતે પકડીને સાથે ચાલે છે.
પણ
બીજો કેટલોય ઘર સામાન તેમણે વેચી દીધો અને મળેલી રકમ છે એ છોતેર હજારની હુંડી થાય છે. અને થોડેક દૂર ગામની બહાર જઈ અને માણિકચંદ શ્રી ગુસાઈજીની પાલખી સાથે ચાલવા લાગે છે. ઊંટ તો પહેલેથી જ આગળ જતા હોય છે. વૈષ્ણવોની વિદાય લેવામાં પ્રભુને વિલંબ થાય છે. પછી પાલખી તો ઝડપથી ઊંટો પાસે પહોંચે છે. શ્રી ગુસાઈજી ત્યારે ખવાસને ઊંટની સાથે ચાલતી આ સ્ત્રી કોણ છે એમ પૂછે છે. તે દોડીને જુએ છે તો કે આ તો માણેકચંદની સ્ત્રી છે. ખવાસ મહારાજ એ માણેકચંદની સ્ત્રી છે એમ તેમને જણાવે છે. શ્રી ગુસાઈજી ઊંટને થંભાવીને ત્યાં પાલખી થંભાવીને ખવાસને માણિકચંદ ક્યાં છે એમ પૂછે છે. તેઓ તો આપની પાછળ પાછળ ચાલી આવે છે એમ તેમને કહે છે. એથી શ્રી ગુસાઈજી માણિકચંદને હવે તમે પાછા ફરો એવી આજ્ઞા કરે છે. એટલે માણિકચંદ છે એ તો મૌન રહે છે, પણ તેમની સ્ત્રી કહે છે કે મહારાજ, હવે અમે ક્યાં જઈએ? આપના ચરણ કમળ સિવાય હવે બીજો કોઈ આશરો નથી. આથી તેઓ ઘણી રીતે તેમને સમજાવે છે, પાછા ફરવા માટે વારંવાર આજ્ઞા કરે છે. તે સ્ત્રી પ્રભુને પોતે તો તેમના એટલે કે શ્રી ગુસાઈજીના ઘરની જે ટહેલ સોંપશે તે કરીશ, કંઈ નહીં તો છાણ થાપીશ. અમારે જવા માટે બીજું કોઈ સ્થાન નથી. મને આપની સાથે નહીં લઈ જાઓ તો મને કોઈના હાથે વેચી દ્યો. જે દાન આવે તે તમે લઈ અને આપ પધારો. આપ મને જેને હાથે વેચશો તેના ઘરની ટહેલ હું સારી રીતે કરીશ, પણ તમારા ચરણ કમળ સિવાય હવે મને કોઈ આશરો નથી. ત્યારે શ્રી ગુસાઈજી તેનું ખૂબ સમાધાન કરે છે, જે તે સ્વીકારતી નથી. આથી તેઓ તેને હું તમારી પાસે એક વસ્તુ માગું છું જે તમે મને આપો અને મારી આપેલી એક ચીજ તમે લ્યો. ત્યારે એ સ્ત્રી તેમને, મહારાજ, બીજી કઈ ચીજ અમારી પાસે છે જે અમારી પાસે માંગો છો? એક તો આ દેહ છે જે અમે તમને સમર્પ્યો છે, આ દેહનું આપ ચાહે તે કરો, બીજું તો અમારી પાસે કશુંય નથી. તો વૈષ્ણવો અહીંયા જુઓ, માણિકચંદ અને તેની સ્ત્રી છે એને શ્રી ગુસાઈજી પર એટલો બધો ભાવ છે કે એની વિદાય વેળાએ એ બંને છે એ અમુક ચીજો ચંપાભાઈને છે એ લઈ જવા કે છે અને શેષ વેચી લે વેચી દે છે અને બંને જણ પણ તેમની સાથે જાય છે. શ્રી ગુસાઈજીની વારંવાર આજ્ઞા થાય છે છતાં બંને પાછા ફરતા નથી. પેલી સ્ત્રી ઘણી છે એ સમજાવટ છતાં પાછી ફરવા તૈયાર નથી, કેમ કે શ્રી ગુસાઈજીના ચરણ કમળને જ તેઓ તેમનો આશરો છે એ લેખે છે અને બંનેને પોતાની સાથે જ લઈ જવા તે વિનંતી કરે છે અને પોતે તેમના ઘરની ટહેલ કરશે એમ કહે છે. આમ અહીં બંને જણ શ્રી ગુસાઈજીની ભક્તિમાં ડૂબી ગયા છે અને તેઓ કોઈ પણ ભોગે તેમનાથી વિખૂટા પડવા ઈચ્છતા નથી અને તેઓ તેમની પ્રત્યે ખૂબ સ્નેહ આદર ધરાવે છે. આમ પ્રભુના ચરણોનો પ્યાર એ જ મનુષ્ય જીવનનો સાર છે એમ અહીં દર્શાવવામાં આવ્યું છે. ત્યારે તેઓ માણિકચંદને તમે અમારું કહ્યું માનો અને તેમની સ્ત્રીને ઘરમાં રહીને સેવા કરવા કહે છે. તેઓ માણિકચંદને વેપાર કરવા કહે છે. પેલી સ્ત્રી તેમને હું સેવા કરે શું કરી જાણું કે, ઓલી સ્ત્રી શું કહે છે કે હું હું સેવા કરી જાણું એમ કહે છે. જ્યારે માણિકચંદ શું કહે, મહારાજ વેપાર શેનાથી થાય, અમારી પાસે દ્રવ્ય તો નથી એમ કહે છે. પ્રભુ આથી ભંડારીને માણિકચંદની શું ભેટ ભંડારામાં આવી છે એમ પૂછે છે.
ભંડારી તેમને માણિકચંદે રૂપિયા છોતેર હજારની હુંડી ભંડારામાં આપ્યાનું જણાવે છે. તો ઘરમાં તો એક તણખલું પણ રાખ્યું નથી એમ તે ઉમેરે છે. આથી શ્રી ગુસાઈજી વેપારમાં કેટલી રકમ જોઈએ એવી પૃચ્છા કરે છે. માણિકચંદ તેમને દસ હજાર રૂપિયાની જરૂર વેપાર માટે હોવાનું કહે છે. શ્રી ગુસાઈજી ભંડારીને એ દ્રવ્યમાંથી દસ હજાર રૂપિયા તેમને આપવા કહે છે. માણિકચંદ શ્રી ગુસાઈજીને એ દ્રવ્ય લઈને પોતે શું કરે એમ નમ્રપણે કહે છે. આથી તેઓ તેમને એ દ્રવ્ય દ્વારા કમાણી કરીને પછી પરત કરવા કહે છે. ત્યારે પુનઃ તેઓ આપનું દ્રવ્ય લઈએ તો માથે કરજ થાય, શું આ દ્રવ્યથી ઉદ્યોગ કરું? આ દેહની તો સ્થિતિ નથી, એ રહેવાનો નથી, ક્યારે તે પડી જાય અને આપનું દ્રવ્ય ભરપાઈ નહીં કરાય તો માથે કરજ રહી જાય. તેથી આપના દ્રવ્યથી તો હું ઉદ્યમ નહીં કરું એમ કહે છે. ત્યારે તેઓ તેમને કમાઈને આપજે અને રહી જશે તો તારા માથે કરજ નહીં રહે. પછી તેમની સ્ત્રીને તેઓ હું આપું છું તું તે લે, હું તારા પર પ્રસન્ન છું. તેઓ શ્રીનાથ દ્વારમાં પાંચ મહિના રહે છે, પણ હવે ચાર મહિના રહેશે અને આવતા જતા તારા ઘરે રહીશ એવું વચન પણ તેને આપે છે. તો વૈષ્ણવો અહીંયા દ્રવ્ય લેવાની તો દર પ્રકારે છે માણિકચંદે ના પાડી દીધી, તો અહીંયા સમર્પણ કરેલા દ્રવ્યનો ઉપયોગ કરાય નહીં એવી માન્યતા, લાગણી, દેહની ક્ષણ ભંગુરતા તેમનો ખ્યાલ છે અહીંયા દર્શાવવામાં આવ્યો છે. પણ દ્રવ્યની નહીં ભરપાઈ થાય તો તારા માથે કરજનો બોજ છે નહીં રહે એમ કહી પ્રભુ તેને ધરપત આપે છે. તેની સ્ત્રી પણ સ્ત્રીને પણ તેઓ એમ કહે છે કે શ્રીનાથ દ્વારમાં પોતે એટલે કે શ્રી ગુસાઈજી પોતે પાંચના બદલે ચાર જ માસ છે એ રહેશે અને તારા ઘરે કે હું આવીશ એવો વચન આપે, કોલ આપે છે અને પરિસ્થિતિનો હલ લાવે છે. અહીં તેમની હૈયા ઉકેલ છે એ જણાય છે. પછી શ્રી ગુસાઈજીની આજ્ઞા અનુસાર માણિકચંદ સ્વગૃહે આવે છે. શ્રી ગુસાઈજી તેમને લાલજીની સેવા પધરાવી આપે છે. કેટલાક દિવસ પોતે સેવા કરી સ્ત્રીને બધી રીત સમજાવી. જ્યારે શ્રી ગુસાઈજીને સેવા કરે છે ત્યારે એ બંને ત્યાં ઊભા રહે છે અને તેઓ એ બંનેની સેવાની બધી રીતે એને સમજાવે છે. એ બંને સારી રીતે સેવા કરવા લાગે છે. માણિકચંદ પેલા દ્રવ્યથી કમાય છે. તેઓ એક ભાગથી ગુજરાન ચલાવે છે અને ત્રણ ભાગનું દ્રવ્ય ભેગું કરે છે. દ્રવ્ય કમાયાના થોડાક દિવસમાં શ્રી ગુસાઈજી તેમને ત્યાં પધારે છે. ત્યારે રૂપિયા દસ હજારનો તોડો પ્રભુ આગળ ધરીને મહારાજ આપનું દ્રવ્ય લો અને મને કરજ મુક્ત કરો એવી વિનંતી તે તેમને કરે છે. આપની કૃપાથી મારી પાસે હવે ધન છે, આ આપનું ધન શા માટે રાખું, કરજ શા માટે રાખું, એમ માણેકચંદે છે એ ઉમેર્યું છે. તો એથી શ્રી ગુસાઈજી તેમના પર ખુશ ખુશ થઈ અને યા તો સમર્પણ રાજા બલિએ કર્યું કે સમર્પણ માણિકચંદે કર્યું, એવો પ્રશ્ન શ્રી મુખ કરે છે. તો ગુસાઈજીની આજ્ઞા માનીને બંને ઘરે આવ્યા છે, સેવા પ્રભુની કરવા લાગ્યા છે સારી રીતે, અને આજ્ઞા પાલનનો અહીંયા ભાવ છે ઉજાગર થયો છે. અને ભંડારાના દ્રવ્યમાંથી વેપાર દ્વારા થયેલી કમાણીમાંથી એ બંને એક ભાગથી જ ગુજરાન ચલાવે છે અને કમાયેલા દ્રવ્યના ત્રણ ભાગનું દ્રવ્ય એકઠું કરે છે. શ્રી ગુસાઈજી ત્યાં પધારે છે ત્યારે એ બંને તેમનું દ્રવ્ય પરત કરે છે. અહીં એ બંનેની કરકસરથી રહીને ધન ભેગું કરીને લીધેલું કરજ પરત કરવાની પ્રામાણિક વૃત્તિ છે એ છતી થાય છે. તો અહીં સંદેહ એ પણ થાય છે કે રાજા બલિએ સમર્પણ કર્યું ત્યાં તો કશું લીધું નથી અને માણિકચંદે તો વેપાર માટે કર્જ લઈને દ્રવ્ય કઈ લીધું હતું, તો એને સમર્પણ કઈ રીતે કહેવાય? તો કે છે કે રાજા બલિનું સમર્પણ મર્યાદા રીતનું છે અને પ્રભુએ દાન લીધું છે, દાનની વસ્તુ પાછી નહીં લેવાય અને આ તો સ્નેહથી થયેલું પુષ્ટિ માર્ગની રીતનું સમર્પણ છે. તેથી લોકમાં જે રીતે સ્વામી સેવકનો વ્યવહાર હોય એ રીતે અહીં પણ છે. તો શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં લખ્યું છે તે શ્લોક શું કે તસ્માદાદો સર્વકાર્યે સર્વ વસ્તુ સમર્પણમ તદાપહાર વચનમ તથા ચ સકલમ હરે ન ગ્રાહ્યમિતિ વાક્યમ હિ ભિન્ન માર્ગ પરમ મતમ સેવકાનામ યથા લોકે વ્યવહાર પ્રસિદ્ધ્યતિ. તો તેથી માણિકચંદે છે એ લૌકિક વ્યવહારથી જેમ કરજ કરી અને દ્રવ્ય છે લીધું તે પણ શ્રી ગુસાઈજીની આજ્ઞાથી લે છે અને તેથી માણિકચંદનું સમર્પણ છે એ ઉત્તમ છે. આ ભાવ જાણવો. પછી એક મહિનો થયો ત્યારે શ્રીનાથજી દ્વાર થઈ અને શ્રી ગુસાઈજી ફરી અડેલ પધારે છે. અને આ રીતે શ્રી ગુસાઈજી પ્રતિવર્ષ માણિકચંદને ત્યાં એક માસ રહે છે. આવી કૃપા માણિકચંદ પર શ્રી ગુસાઈજી વરસાવે છે. અને એમનો વાર્તા પ્રસંગ બીજો છે વૈષ્ણવો કે એક સમયે માણિકચંદના દીકરાનું લગ્ન લેવાયું હોય છે. એથી માણિકચંદ વિનંતી પત્ર લખીને શ્રી ગુસાઈજીને પોતાના ઘેરે પધરાવે છે. શ્રી ગુસાઈજી એથી ગોકુળથી આગ્રા પધારે છે અને પછી થોડાક દિવસ રહી અને શ્રી ગોકુળનાથજીનો જન્મદિવસ આવે છે. ત્યારે શ્રી ગુસાઈજી ગિરધરજીને શ્રી ગોકુળ એમ કેવડાવે છે કે શ્રી વલ્લભના જન્મદિવસનું કામકાજ તમે કરજો, હું તો લગ્ન પૂરા થઈ જાય એ પછી અહીંથી આવીશ. તો પછી જ્યારે માણિકચંદના દીકરાનો લગ્ન ઉત્સવ છે એ પૂરો થયો ત્યારે શ્રી ગુસાઈજી માણિકચંદની વિદાય લઈને શ્રી ગોકુળ પધારે છે. આવી કૃપા શ્રી ગુસાઈજી માણિકચંદ પર વરસાવે છે. તો આ માણિકચંદ છે એ અને તેમની સ્ત્રી બંને શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી એમની વાર્તાનો વૈષ્ણવો પાર નથી, તે ક્યાં સુધી કેવી. તો શ્રી ગુસાઈજી માણિકચંદના વિનંતી પત્રને માન આપી તેમના પુત્રના લગ્નના અવસરે આગ્રા પધારે છે. એ પછી એમના પુત્ર ગોકુળનાથજીનો જન્મદિવસ થોડા દિવસો પછી આવે છે, ત્યારે શ્રી ગુસાઈજી ગોકુળનાથના જન્મદિવસનું કામકાજ તમે કરજો એમ તેમના મોટા પુત્રને કહે છે કે હું તો માણિકચંદના પુત્રના લગ્ન ઉત્સવ પૂરો થાય એ પછી જ કે અહીંથી આવીશ. એવો સંદેશો એ શ્રી ગિરધરજીને શ્રી ગોકુળ પાઠવી દે છે. આમ તેઓ શ્રી ગોકુળનાથજીના જન્મદિવસનો ઉત્સવ અને માણિકચંદના પુત્રના લગ્નનો એમ બંને અવસર છે ને એ સાચવી લે છે. તો તેઓ શ્રી ગોકુળનાથજીના જન્મદિવસના કામકાજનો ભાર શ્રી ગિરધરજીને સોંપીને ગોકુળમાં પોતાની અનુપસ્થિતિ છે એ વર્તાવા દેતા નથી. તો બીજી તરફ આગ્રામાં માણિકચંદને ત્યાં તેમના પુત્રના લગ્ન પ્રસંગે હાજર રહીને એ અવસર પણ સાચવી લે છે. તો આમાં એમની કુનેહ અને વ્યવહાર દક્ષતા તરી આવે છે, સાથે સાથે ભક્તો પર કૃપા કરવાની જે ભાવના છે એ પણ આપણને જોવા મળી. આના ઉપરથી જ આપણે છે વૈષ્ણવો કહીએ છીએ શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. તો એટલા માટે આપણે શ્રી ગુસાઈજીને પરમ દયાલુ કહીએ છીએ. આવા માણિકચંદ ક્ષત્રિય જેવા વૈષ્ણવો છે, જે પ્રભુના આવા કૃપાપાત્ર ભગવદીઓ છે, તેમના ચરણોમાં પણ આપણે દંડવત કરીએ છીએ. વૈષ્ણવો, સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજનો વાર્તા પ્રસંગ તમને પસંદ પડ્યો હોય વૈષ્ણવો તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય Pushti satsang ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા જ સત્સંગનો લાભ છે તમને મળતો રહે. આવા જ બીજા સત્સંગો સાંભળવા સ્ક્રીન પર અત્યારે લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.